નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના સેમેસ્ટર નંબર 2ના પ્રકરણ નંબર 12 સ્માર્ટ ચાર્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના સેમેસ્ટર 2ના પ્રકરણ નંબર 12 સ્માર્ટ ચાર્ટનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે સૂચના મુજબ કરો. એમાં પહેલું, તમારી શાળાના મેદાનમાં રહેલા વૃક્ષોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. જેમ કે અહીંયા વૃક્ષનું નામ આપણને આપેલું છે લીમડો. હવે લીમડાની અંદર આવૃત્તિ ચિહ્ન, તો અહીંયા તમે જોઈ શકો છો કે એક ચિહ્ન જે છે તે કુલ 5 વૃક્ષ દર્શાવે છે. તો એવા આપણે બે ચિત્ર જે છે તે આખા, એટલે કે બે આવૃત્તિઓ આખી અને એક આવૃત્તિની અંદર આપણે 3 લાઈનો દોરેલી છે. તો 5 વત્તા 5 10 અને વત્તા 3 એટલે કે કુલ 13. તો આપણે એવું કહી શકીએ કે કુલ 13 જેટલી સંખ્યા જે છે તે લીમડા માટે થાય છે. ત્યાર પછી આપણે જોઈએ કરણ. તો કરણ માટે આપણે જોઈએ તો એક આવૃત્તિ ચિહ્ન માટે એક આવૃત્તિ ચિહ્ન દોરેલું છે, એટલે કે 5 કરણના વૃક્ષ અને બીજા બે લાઈનો આપણે દોરેલી છે, તો એના માટે આપણે કુલ લખીશું 7. ત્યાર પછી વડ, વડ માટે તમે જોશો તો કુલ 2 આવૃત્તિ ચિહ્નો આપણે અહીંયા દર્શાવેલા છે, એટલે એની સંખ્યા થશે 2. અને આસોપાલવ માટે આપણે કુલ 5 આવૃત્તિ ચિહ્ન દર્શાવ્યા છે, એની સંખ્યા થશે 5. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને આ કોષ્ટક જે છે તે બનાવી શકીએ. ત્યાર પછી બીજો સવાલ, તમારા મિત્રના કુટુંબના સભ્યોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. હવે અહીંયા તમે જોશો તો આપણે મિત્રના નામ લખેલા છે, ત્યાર પછી કુટુંબના સભ્યો માટેની આવૃત્તિ ચિત્ર દોરેલા છે અને ત્યાર પછી તેમની સંખ્યા લખેલી છે. તો એમાં આર્ય, તો આર્ય જે છે એમના કુટુંબની અંદર કુલ 7 સભ્યો છે, તો એની સંખ્યા 7 લખીએ અને અહીંયા 7 આવૃત્તિ ચિહ્ન આપણે દોરીશું, 1 2 3 4 5 અને ત્યાર પછી 2 એટલે 7. એટલે કે આ આખું જે ચિત્ર જે છે તે કુલ 5 આવૃત્તિ ચિહ્નનું છે. ચાલો ત્યાર પછી કુશ, કુશના ઘરની અંદર કુલ 3 સંખ્યા છે, એટલે કે 3 પરિવારના લોકો છે, એના પરિવારમાં કુલ સભ્યની સંખ્યા 3 છે, તો આપણે અહીંયા 3 ચિહ્ન દોરીશું. ચાલો ત્યાર પછી જીયાન, તો જીયાનના ઘરની અંદર કુલ 5 સભ્યો છે, તો આપણે અહીંયા 5 દોરીશું. દર્શ, દર્શના ઘરની અંદર એટલે કે કુટુંબની અંદર કુલ 6 સભ્યો છે, તો આપણે અહીંયા 6 આવૃત્તિ ચિહ્ન દોરીશું અને સંખ્યા લખીશું 6. રિયાના ઘરમાં કુલ 4 સભ્યો છે તો આપણે અહીંયા 4 આવૃત્તિ ચિહ્ન દોરીશું અને સંખ્યા 4 લખીશું. જ્યારે સ્વરના ઘરની અંદર કુલ 3 સભ્યો છે તો અહીંયા આપણે કુટુંબના સભ્યો જે છે ત્યાં 3 આવૃત્તિ ચિહ્ન દોરીશું અને એની સંખ્યા દર્શાવીશું 3. ચાલો, ત્યાર પછી આપેલ આલેખ પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. હવે અહીંયા તમે જોશો તો મહેન્દ્ર, રાગિણી, મજેહબીન, અલીશા, સિયા અને એલિસના કસોટીની અંદર જેણે ગુણ મેળવેલા છે, કેટલા માર્ક્સ પ્રાપ્ત કરેલા છે તે આપણને આપેલા છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો જોઈએ આપણે પ્રશ્નોના ઉત્તર. એમાં આપણે જોઈએ ત્રીજો સવાલ, સૌથી વધુ ગુણ કોણે મેળવેલ છે? તો અહીંયા આલેખ ઉપરથી આપણે સમજી શકીએ કે સિયાએ સૌથી વધારે ગુણ મેળવેલા છે. ત્યાર પછી ચોથો સવાલ, અલીશા અને મહેશબીનના ગુણોનો તફાવત કેટલો છે? તો એનો તફાવત 35 માઇનસ 32 એટલે કે 3 થશે. રાગિણી કરતાં વધારે ગુણ કોણે કોણે મેળવેલ છે? તો મહેન્દ્ર અને સિયાએ રાગિણી કરતાં વધારે ગુણ મેળવેલ છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમામ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલ ગુણના આધારે ચડતા ક્રમમાં ગોઠવતા મહેન્દ્ર કયા ક્રમે આવશે? તો મહેન્દ્ર જે છે તે પાંચમા ક્રમે આવશે. સાતમો સવાલ, અલીશાથી વધારે અને મહેજબીનથી ઓછા ગુણ કોને છે? તો એક પણ નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, આપેલા કોષ્ટકમાં તમારા વર્ગના વિદ્યાર્થીઓની ગત માસની કુલ હાજરીના દિવસોની નોંધ કરો અને તેના આધારે લંબ આલેખ બનાવો. હવે અહીંયા જો વિદ્યાર્થીઓના નામ આપણને આપેલા છે, આર્ય, કુશ, જીયાન, દર્શ, રિયા, સ્વર અને સ્મય, અને એમની હાજરીના દિવસો છે. આર્ય જે છે તે 18 દિવસ, કુશ 16 દિવસ, જીયાન 14 દિવસ, દર્શ 20 દિવસ, રિયા 22 દિવસ, સ્વર 19 દિવસ અને સ્મય જે છે તે 20 દિવસ. હવે એના ઉપરથી આપણે અહીંયા આલેખ દોરવાનો છે. તો સર્વપ્રથમ તો આપણે પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર, તો અહીંયા જોશો તો 1 સેન્ટીમીટર બરાબર આપણે કુલ 5 હાજર દિવસો લઈશું. તો પ્રમાણમાપ આવશે 1 સેન્ટીમીટર બરાબર 5 હાજર દિવસો. હવે અહીંયા આર્ય છે તો તમે જોશો તો 18 દિવસ હાજર રહ્યો હતો, તો આર્યનો જે ગ્રાફ છે, જે સ્તંભ છે તે આપણે 18 સુધી લંબાવીશું. ત્યાર પછી કુશ જે છે તે 16 દિવસ સુધી હાજર રહ્યો હતો, તો કુશનો જે સ્તંભ છે તે તમે જોઈ શકો છો આપણે 16 સુધી લંબાવીશું. જીયાન જે છે એનો સ્તંભ આપણે કુલ 14 સુધી લંબાવીશું. દર્શ 20 દિવસ હાજર હતો તો એનો 20 સુધી લંબાવીશું. રિયા જે છે તે 22 દિવસ હાજર હતી તો 22 સુધી લંબાવીશું. સ્વર જે છે તે 19 દિવસ હાજર હતો અને જે સ્મય છે તે કુલ 20 દિવસ હાજર હતો, તો એનો જે ગ્રાફ છે તે આપણે 20 સુધી લંબાવીશું. તો મિત્રો આ રીતે આપણે અહીંયા ગ્રાફ જે છે તે દોરી શકીએ. એક્સ અક્ષ ઉપર તમે જોશો વિદ્યાર્થીઓના નામ લીધા છે અને વાય અક્ષ ઉપર આપણે હાજર દિવસોની હાજરીના દિવસો લીધેલા છે અને પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 5 દિવસ આપણે લીધેલા છે. ચાલો ત્યાર પછી જોઈએ નવમો સવાલ, તમારા વર્ગના બાળકોને તેના જન્મ તારીખના આધારે માસવાર આપેલા કોઠામાં વર્ગીકૃત કરો અને તેના આધારે લંબ આલેખ તૈયાર કરો. ચાલો અહીંયા જુઓ તમે જાન્યુઆરી, ફેબ્રુઆરી એવી રીતે આપણને ડિસેમ્બર સુધીના મહિનાના નામ આપેલા છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે, ભાઈ કયા મહિનાની અંદર કેટલા બાળકોનો જન્મદિવસ આવે છે. તો એના ઉપરથી આપણને અહીંયા ગ્રાફ આલેખ જે છે તે તૈયાર કરવાનું આપણને કહ્યું છે.
તો હવે અહીંયા તમે જોશો તો એક્સ અક્ષ ઉપર આપણે અહીંયા માસના એટલે કે મહિનાના નામ લીધા છે, વાય અક્ષ ઉપર વિદ્યાર્થીઓની આપણે સંખ્યા લીધી છે. એમાં પહેલું છે જાન્યુઆરી. તો જાન્યુઆરીની અંદર તમે જોઈ શકો છો કે આપણે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે દરેક મહિનાઓની અંદર જેટલા જેટલા વિદ્યાર્થીઓના બર્થડે આવે છે તે પ્રમાણે વિદ્યાર્થીઓ દીઠ તમે જોઈ શકો જાન્યુઆરીમાં એક બર્થડે આવે છે તો આપણે અહીંયા 1 સુધી લંબાયો. ફેબ્રુઆરીની અંદર કુલ 3 વિદ્યાર્થીઓના બર્થડે આવે છે તો આ સ્તંભ 3 સુધી લંબાયો. માર્ચ મહિનામાં કુલ 5 વિદ્યાર્થીઓના બર્થડે છે તો સ્તંભને 5 સુધી લંબાવીશું. એપ્રિલ મહિનામાં કુલ 4 વિદ્યાર્થીના બર્થડે છે તો 4 સુધી. મે મહિનામાં 5 વિદ્યાર્થીઓના બર્થડે છે તો એને 5 સુધી લંબાવીશું. જૂનમાં 4 વિદ્યાર્થીઓના બર્થડે આવશે. જુલાઈ મહિનાની અંદર તમે જોશો તો 3 વિદ્યાર્થીઓના બર્થડે આવશે. ઓગસ્ટ મહિનાની અંદર 2 વિદ્યાર્થીઓ, સપ્ટેમ્બર મહિનામાં 4 વિદ્યાર્થીઓ, ઓક્ટોબર મહિનામાં 5 વિદ્યાર્થીઓ, નવેમ્બર મહિનામાં 6 વિદ્યાર્થીઓ અને ડિસેમ્બર મહિનાની અંદર કુલ 5 વિદ્યાર્થીઓના બર્થડે આવશે. તો આવી રીતે આપણે આ સ્તંભ આલેખ જે છે તે અહીંયા તૈયાર કરી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ 10મો દાખલો. અહીંયા આપણને કહ્યું છે કે આપેલ કોષ્ટકમાં 1થી 100 વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓને વિભાજિત કરવામાં આવેલ છે, તેના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો અને માહિતી પરથી લંબ આલેખ બનાવો. હવે અહીંયા સંખ્યા જૂથ આપણને આપેલા છે 1થી 20, 21થી 40, 21થી 60, 61થી 80 અને 81થી 100 સુધીના. હવે તેમની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ આપણે લખવાની છે. હવે 1થી 20ની અંદર એટલે કે 1થી લઈ અને 20 સુધી કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવશે? તો 2, 3, 5, 7, 11, 13, 17 અને 19, એટલે એની કુલ સંખ્યા થઈ 8. એવી જ રીતે 21થી 40ની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ છે 23, 29, 31 અને 37, એમની કુલ સંખ્યા થશે 4. 41થી 60ની વચ્ચે અવિભાજ્ય સંખ્યાઓ આવશે 41, 43, 47, 53 અને 59, એટલે કે કુલ 5. 61થી 80ની વચ્ચે અવિભાજ્ય સંખ્યાઓ આવશે 61, 67, 71, 73 અને 79, એટલે કે કુલ 5. ત્યાર પછી આપણે જોઈએ તો 81થી 100ની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ, તો 81થી 100ની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ જે છે એ છે 83, 89 અને 97, તો એમની કુલ સંખ્યા જે છે તે 3 થશે. ચાલો ત્યાર પછી એના ઉપરથી આપણે અહીંયા સ્તંભ આલેખ તૈયાર કરવાનો છે. તો અહીંયા તમે જોશો તો આ એક્સ અક્ષ છે, આ તમે જોશો તો વાય અક્ષ છે. હવે એક્સ અક્ષ ઉપર આપણે અહીંયા જોઈએ તો સંખ્યા જૂથ લીધેલા છે અને વાય અક્ષ જે છે એની ઉપર આપણે કુલ સંખ્યા લીધેલી છે અને પ્રમાણમાપ આપણે 1 સેન્ટીમીટર બરાબર 1 એકમ લીધેલું છે. હવે 1થી 20, તો 1થી 20ની અંદર તમે જોશો તો આ 1થી 20નો જે આલેખ છે તે આપણે 8 સુધી લંબાવીશું. ત્યાર પછી 21થી 40નો જે આલેખ છે તે 4 સુધી લંબાવીશું. ત્યાર પછી 61થી 60નો જે આલેખ છે તે તમે જોઈ શકો છો કે આપણે 5 સુધી લંબાવેલો છે. ત્યાર પછી 61થી 80નો જે આલેખ છે તે પણ 5 સુધી અને 81થી લઈ અને ત્યાર પછી 100 સુધીનો જે આલેખ છે તે આપણે 3 સુધી લંબાવીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે જે આલેખ છે તે દોરી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો, ધોરણ 5ની ગણિતની સ્વ અધ્યયન પોથી, તેમના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફો છે એ નીચે મુકાઈ ચૂકી છે. તો એટલે કે એની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મુકાઈ ચૂકી છે અને એની પીડીએફની લિંક પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિના સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલું, આપેલ કોષ્ટકમાં આપેલ આવૃત્તિ ચિહ્ન ગણી અને સંખ્યા લખો અને તૈયાર થયેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો સર્વપ્રથમ તો અહીંયા રમતનું નામ લખેલું છે, તો એમાં cricket, kabaddi, hockey, kho kho, volleyball અને ફૂટબોલ. હવે ખેલાડીઓની સંખ્યાને આધારે આપણે આવૃત્તિ ચિહ્ન અને ખેલાડીઓની સંખ્યા લખવાની છે. હવે એક ચિહ્ન બરાબર આપણે કુલ 5 ખેલાડીઓ લઈશું. તો એમાં ક્રિકેટર આપણે જોઈએ ક્રિકેટ, તો ક્રિકેટની સંખ્યા માટે કુલ 11 ખેલાડીઓ હોય છે. તો એની અંદર આપણે કુલ 5 વત્તા 5 10 અને 1 આવૃત્તિ ચિહ્ન, એટલે કે આવી રીતે કુલ 11 આવૃત્તિ ચિત્ર તૈયાર કરીશું. કબડ્ડી માટે કુલ 7 ખેલાડીઓ, તો અહીંયા 5 અને 2 એક્સ્ટ્રા એટલે કે 7. હોકી માટે કુલ 11 ખેલાડીઓ એટલે 5 વત્તા 5 10 અને 1 આવૃત્તિ ચિહ્ન. ખોખો માટે કુલ 9, તો એક બોક્સ આખું અને એક બોક્સની અંદર આડો લીટો નહીં કરીએ એટલે કે 5 વત્તા 4 9. વોલીબોલ માટે 6, તો 5 અને 1 6 અને ફૂટબોલ માટે 10 એટલે કે 5 વત્તા 5 એટલે કે 10. હવે એમના ઉપરથી જોઈએ આપણે કેટલાક પ્રશ્ન. એમાં પહેલું, કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? તો કબડ્ડીમાં કુલ 7 ખેલાડીઓ છે. બીજું, કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે અને કેટલી? તો ક્રિકેટ અને હોકીની અંદર 11 ખેલાડીઓ છે. ત્રીજું, ખોખો કરતાં ઓછા ખેલાડી કઈ કઈ રમતમાં છે? તો કબડ્ડી અને વોલીબોલમાં ખોખો કરતાં ઓછા ખેલાડીઓ છે. ત્યાર પછી ચોથો સવાલ, ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં કેટલા વધુ ખેલાડીઓ છે? તો ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં 5 ખેલાડીઓ વધુ છે. પાંચમો સવાલ, ઉપરોક્ત રમતોને તેમના ખેલાડીની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો cricket, hockey, football, kho kho, kabaddi, volleyball. ત્યાર પછી કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો વોલીબોલની અંદર જે ખેલાડીઓ છે તેની સંખ્યા સૌથી ઓછી છે. ત્યાર પછી જોઈએ આગળ આપેલા કોષ્ટકમાં તમારા શિક્ષકોની યાદી બનાવો અને તેમની ઉંમર દર્શાવી અને તે માહિતીના આધારે લંબ આલેખ બનાવો. એમાં શિક્ષકનું નામ છે રમેશભાઈ, મગનભાઈ, રાજુભાઈ, મીનાબેન, હંસાબેન અને રેખાબેન. એમના ઉંમર આપણે અહીંયા દર્શાવીએ તો રમેશભાઈ છે તે 38 વર્ષના, મગનભાઈ 48 વર્ષ, રાજુભાઈ 36 વર્ષ, મીનાબેન 45 વર્ષ, હંસાબેન 43 વર્ષ અને રેખાબેન 32 વર્ષ. તો આ જે લંબ આલેખ આના ઉપરથી આપણે તૈયાર કરવાનો છે, તો એનો લંબ આલેખ તમે જોશો તો કંઈક આ પ્રમાણે આપણે તૈયાર કરી શકીએ.
હવે અહીંયા પ્રમાણ માપ જે છે તે 1 સેન્ટીમીટર બરાબર આપણે અહીંયા 10 વર્ષ લઈશું. તો પ્રમાણ માપ 1 સેન્ટીમીટર બરાબર 10 વર્ષ. હવે રમેશભાઈ જે છે એમની ઉંમર 38 વર્ષ છે, તો રમેશભાઈનો જે આલેખ છે તે 38 સુધી આપણે લંબાવીએ. મગનભાઈની ઉંમર 48 વર્ષ છે, તો એને 48 સુધી લંબાવીએ. રાજુભાઈ જે છે એમની ઉંમર 36 વર્ષ છે, તો રાજુભાઈનો જે આલેખ છે, સ્તંભ છે, એને 36 સુધી. એવી રીતે મીનાબેન છે તે 45 વર્ષના છે, એવી રીતે હંસાબેન છે 43 વર્ષના છે અને રેખાબેન છે તે 32 વર્ષના છે. અહીંયા આલેખમાં તમે જોશો તો એક્સ અક્ષ ઉપર આપણે શિક્ષકોના નામ દર્શાવ્યા છે અને વાય અક્ષ ઉપર તમે જોશો તો આપણે ઉંમર દર્શાવી છે વર્ષની અંદર. હવે એના ઉપરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. એમાં સાતમો સવાલ, કયા શિક્ષકની ઉંમર સૌથી વધુ છે? તો મગનભાઈની ઉંમર સૌથી વધુ છે. આઠમું, કયા શિક્ષકની ઉંમર સૌથી ઓછી છે? તો રેખાબેનની ઉંમર સૌથી ઓછી છે. નવમો સવાલ, ગણિત વિષય શિક્ષકની ઉંમર કેટલી છે? તો ગણિત વિષય શિક્ષકની ઉંમર 36 વર્ષ છે. ત્યાર પછી દસમો સવાલ, 40થી વધુ ઉંમરના શિક્ષકોના નામ જણાવો. તો મગનભાઈ, મીનાબેન અને હંસાબેન એ 40 વર્ષથી વધુ ઉંમરના શિક્ષકો છે. મિત્રો, ફરી મળીશું આપણે જે ધોરણ 5ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.